જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વિડીયોમાં અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોલીસવાળા સાતથી જણા, સાત આઠ જણા મિત્રો, તે પોલીસવાળા એક આર્મીવાળા જવાનને મારી રહ્યા છે મિત્રો. એવો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો અને હું તમને પૂરો વીડિયો પાછળ બતાવું છું, એટલે વીડિયો એન્ડ સુધી જોતા રહેજો. અને બીજી વસ્તુ કે મિત્રો, આ શા કારણથી મારી રહ્યા છે અને શું ગુનો છે તે જાણવા માટે પણ વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો. તો તમે મિત્રો મને એક વાત જણાવો કે તમે કને સપોર્ટ કરશો? આમ જોવા જઈએ તો મિત્રો, આર્મીવાળો ભાઈ તે રાત દિવસ જાગે અને આપણી એક સેવા અને એક સુરક્ષા માટે ઊભો છે, અને તે પણ ઠંડીમાં, ચોમાસામાં, ગમે એવું મોસમમાં તે એમને ઊભો જ હોય છે, એટલે એક બહુ મોટી વાત કહેવાય. એટલે એને મારે એ તો ખોટું જ કહેવાય, પણ આની પાછળનું એક સાચું કારણ શું હોઈ શકે મિત્રો, તો તે જાણવા માટે વિડીયોને એન્ડ સુધી રહેજો. અને તમે કને સપોર્ટ કરશો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને એક આર્મીવાળા ભાઈ માટે તમે એક જય હિન્દ જરૂરથી લખજો અને વિડીયોને લાઇક કરી દેજો અને આ વીડિયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બધાને ખબર પડે કે આનું શું કારણ છે, એ આપણને જલ્દી એને જાણકારી મળે અને એક આર્મીવાળા ભાઈને એક ન્યાય મળે. એટલે આ સાચા ન્યાય માટે આપણે મિત્રો કમેન્ટમાં જય હિન્દ જરૂરથી લખવાનું છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો એક આ એક એસવાલસી ઝાલા કરીને તેનું નામ છે મિત્રો. એટલે એક આ તમે જોઈ રહ્યા છો કે આર્મીવાળા ભાઈને આવો માર મારી રહ્યા છે પોલીસવાળા. તમે વીડિયો હું તમને પૂરેપૂરો બતાવું તો તો તમે વીડિયો જુઓ અને કમેન્ટમાં જય હિન્દ લખજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.